જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું માગશર મહિનાનું શું છે મહાત્મ્ય, આ મહિનામાં એવા કયા પવિત્ર કાર્યો કરવા જોઈએ કે જે કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય, આ મહિનામાં કયા ઉપાયો કરવા કે જે કરવાથી પુણ્યનું ભાથું બંધાય. આજે 13 ડિસેમ્બરથી શરૂ થઈ 26 ડિસેમ્બર સુધી માગશર માસ છે. માગશર માસ એટલે કે પુણ્યનું ભાથું બાંધવાનો માસ, ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપાને પ્રાપ્ત કરવાનો માસ. ભગવાન શ્રી હરિ વિષ્ણુએ, ભગવાન શ્રી કૃષ્ણએ કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનને કહ્યું છે કે હે અર્જુન, ઋતુઓમાં હું વસંત છું, વૃક્ષોમાં હું પીપળો છું અને મહિનાઓમાં હું માગશર છું. આમ ભગવાન શ્રી કૃષ્ણએ આ મહિનાને શ્રેષ્ઠ મહિનો કહ્યો છે. રામાયણમાં મહર્ષિ વાલ્મીકીએ આ મહિનાને સંવત્સર ભૂષણ કહ્યો છે, એટલે કે આખા વર્ષનું ઘરેણું કહ્યું છે. માગશર મહિનો આપણા માટે જીવનનું ઉત્તમ ફળ લઈને આવે છે. આ મહિનામાં ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજા પાઠ મંત્ર જપ કરવાથી માત્ર 30 જ દિવસમાં અમૂલખ પુણ્ય પ્રાપ્ત કરી શકાય છે. પવિત્ર પુરાણોમાં ઉલ્લેખ છે કે પવિત્ર એવા માગશર માસમાં સૂર્યોદય પહેલાં ઉઠી જવું જોઈએ. આ મહિનામાં વહેલા ઉઠી નદી કે પવિત્ર જળાશયમાં સ્નાન કરવાનું અતિ મહત્વ છે. નદીમાં સ્નાન કરવા જવું જો શક્ય ન હોય તો તુલસીના કુંડાની થોડી માટી લઈ શરીરે લેપ કરી સ્નાન કરવું જોઈએ. આમ કરવાથી ગંગા નદીમાં કે પછી પવિત્ર તીર્થ જળાશયમાં સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. માગશર મહિનામાં ગોકુળની ગોપીઓએ પણ ભગવાન વાસુદેવના દર્શન પ્રાપ્ત કરવા તપ કર્યું અને હઠ લીધી, ત્યારે શ્રીહરિ પ્રભુએ તેમને માગશર મહિનામાં વહેલા ઉઠી યમુના નદીમાં સ્નાન કરવાનું કહ્યું હતું, જે ફળીભૂત પણ થઈ હતી. આથી માગશર મહિનામાં સૂર્ય ઉગે એ પહેલાં સ્નાન કરી લેવું જોઈએ. આ 30 જ દિવસનું અનુષ્ઠાન છે, જે માત્ર 30 દિવસમાં જ ઉત્તમ ફળની પ્રાપ્તિ કરાવે છે, પુણ્યનું ભાથું બંધાવે છે. સ્નાન આદિ કર્મથી પરવારી ઉગતા સૂર્યને જળનો અભિષેક કરવો. ત્રાંબાના લોટામાં જળ ભરી ભગવાન સૂર્યનારાયણ સમક્ષ ઓમ સૂર્યાય નમઃ આ મંત્રનો જપ કરી જળાભિષેક કરવો. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણની બાળ સ્વરૂપની પૂજા કરવી જોઈએ. બાળકૃષ્ણને માખણ, મિશ્રી ઉપર તુલસીપત્ર મૂકીને ભોગ ધરાવો. આ મહિનામાં જપ, તપ અને દાનનો વિશેષ મહિમા છે. જરૂરિયાતમંદને આપેલું અન્નદાન, ધનદાન કે વસ્ત્રદાન પુણ્યની પોટલી બાંધી આપે છે. આ પુણ્ય ફળથી જ સુખ સમૃદ્ધિના દ્વાર ખુલે છે. આ મહિનામાં ગોળનું દાન, ગરમ વસ્ત્રો કે ધાબળાનું દાન વગેરે કરવાથી જીવનમાં કોઈ સંકટ કે બાધા નથી આવતી. જીવન હંમેશા સુખ સમૃદ્ધિથી ભરેલું રહે છે.
જગમાં યશ કીર્તિ નામનાની પ્રાપ્તિ થાય છે. દરેક વાર તહેવારમાં દેવી દેવતાઓની મૂર્તિ કે યંત્રોની પૂજા કરીએ છીએ. એવી જ રીતે માગશર મહિનામાં શંખ પૂજા કરવાનું ખૂબ મહત્ત્વ છે. જો તમારી પાસે શંખ ન હોય તો આ મહિનામાં શંખ લાવીને ઘરના પૂજા સ્થાને તેની સ્થાપના કરી શકાય છે. નિત્ય ઘરના પૂજા સ્થાને શંખની પૂજા કરવાથી શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પ્રસન્નતા પ્રાપ્ત થશે. જ્યોતિષશાસ્ત્રના ઉપાયમાં કહ્યું છે કે માગશર માસમાં નિત્ય શંખની પૂજા કરી ઘરના મંદિરમાં કે પૂજા સ્થળ પર શંખની સ્થાપના કરવી અને વિધિવત તેની પૂજા કરવાથી ધન ધાન્યની સાથે સુખ સમૃદ્ધિમાં વધારો થશે. મિત્રો, જેની કુંડલીમાં શુક્ર ગ્રહ દોષ છે તો તેમણે માગશર મહિનામાં શંખની પૂજા અવશ્ય કરવી જોઈએ. એ માટે એક ઉપાય પણ જ્યોતિષશાસ્ત્રમાં વર્ણવેલો છે કે સફેદ કપડામાં શંખની સાથે ચોખા અને પતાશા બાંધી અને આખો માગશર માસ તેની પૂજા કરવી. માગશર માસ પૂર્ણ થતાં વહેતી નદી કે પાણીમાં આ શંખને વિસર્જિત કરી દેવો અથવા તો શ્રીહરિ વિષ્ણુના મંદિરે જઈ શંખનું દાન કરી દેવું. આમ કરવાથી કુંડળીમાં રહેલા શુક્ર દોષ કે પછી કોઈ પણ ગ્રહ દોષ હશે તો તે દૂર થશે. મિત્રો, માગશર માસની પૂર્ણિમાએ મૃગશીર્ષ નક્ષત્ર આવતું હોવાથી આ મહિનાને માગશર મહિનો કહેવાય છે. આ મહિનો એ ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે મહિનાઓમાં હું માગશર છું. આથી માગશર મહિનો એ ભગવાન શ્રી કૃષ્ણનો પ્રિય મહિનો છે. આ મહિનામાં શ્રીમદ ભાગવદ્ ગીતાના પાઠ કરવા, વિષ્ણુની ભક્તિ કરવી, ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવી, તીર્થ સ્નાન કરવું, પૂજા પાઠ, મંત્ર જપ વગેરે કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. તમામ પ્રકારના રોગ, દુઃખ અને દોષ દૂર થાય છે. આથી જ આ મહિનાને પુણ્યનું ભાથું બાંધવાનો મહિનો કહેવાય છે. આ મહિનાને માગશર, આગમ કે પછી અગ્રહાણ માસ પણ કહેવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે તમામ મહિનામાં માગશર માસ એ શ્રી કૃષ્ણનું જ સ્વરૂપ છે. આથી આ મહિનામાં ભાગવત ભક્તિ દ્વારા મેળવેલા પુણ્યના આધારે સર્વ સુખની પ્રાપ્તિ થાય છે. આ મહિનાને પૃથ્વી પરના સર્જનનો સમયગાળો પણ કહેવામાં આવે છે. આ મહિનાથી જ હેમંત ઋતુનો પ્રારંભ થાય છે. મિત્રો, માગશર માસ એ ભગવાન શ્રી હરિ વિષ્ણુનો પ્રિય માસ છે. આથી માગશર મહિનાના પહેલા ગુરુવારનું ખૂબ જ મહત્વ છે. માગશર મહિનાના પહેલા ગુરુવારે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવાથી, માતા લક્ષ્મીની પૂજા કરવાથી ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય છે. ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. ધનની દેવી મા લક્ષ્મી પ્રસન્ન થાય છે. તથા માગશર સુદ બીજ એટલે મા બહુચરનો પ્રાગટ્ય દિવસ. આ દિવસે મા બહુચરની પૂજા આરાધના કરવામાં આવે છે. મા બહુચરને રસ અને રોટલીનો પ્રસાદ ધરાવવામાં આવે છે. માગશર સુદ છઠથી માગશર વદ 12 સુધી મા અન્નપૂર્ણાનું વ્રત કરવામાં આવે છે. કહેવાય છે કે 21 દિવસ સુધી મા અન્નપૂર્ણાનું જે વ્રત કરે છે તેના ઘરમાં ધન ધાન્યની ખોટ નથી રહેતી. મા અન્નપૂર્ણા તેના ઘરમાં ધન ધાન્યના ભંડાર ભરેલા રાખે છે. માગશર માસની એકાદશીના દિવસે જ ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને મહામૂલી ગીતાનો ઉપદેશ આપ્યો હતો. આ એકાદશીનો દિવસ એટલે ગીતા જયંતી, જેને મોક્ષદા એકાદશી પણ કહે છે. માગશર માસની દ્વાદશી તિથિ એટલે મત્સ્ય દ્વાદશી. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુના મત્સ્ય અવતારની પૂજા કરાય છે. તથા માગશર માસની પૂર્ણિમા એટલે દત્ત જયંતી. આ દિવસે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના બાળ સ્વરૂપ એવા દત્ત ભગવાનની પૂજા કરવામાં આવે છે. આપણા હિન્દુ ધર્મમાં માગશર પૂર્ણિમાનું ખૂબ જ મહત્વ છે. આ દિવસે પવિત્ર નદી કે જળાશયમાં કે ગંગા સ્નાન કરવાથી પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. કહેવાય છે કે આ દિવસે સ્નાન અને દાન કરવાથી અન્ય પૂર્ણિમાના દિવસો કરતાં 32 ગણું વધુ ફળ મળે છે. બ્રહ્માના માનસ પુત્ર અત્રિ અને મહાસતી અનસૂયાના પુત્ર એટલે ભગવાન દત્તાત્રેય. દત્તાત્રેયને વિષ્ણુના અવતાર મનાય છે. માતા અનસૂયાની કુખે બ્રહ્મા ચંદ્રમા સ્વરૂપે અને ભગવાન શંકર દુર્વાસા રૂપે અવતર્યા હતા. અનસૂયા માતાને સતીઓમાં મહાસતી કહેવામાં આવે છે.
તેમના
પુત્ર દત્તાત્રેયની આ મહિનામાં પૂજા કરવાથી વિશેષ પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. આમ માગશર મહિનો એટલે પુણ્યનું ભાથું બાંધવાનો મહિનો.
મિત્રો
માગશર મહિનામાં ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજાનું ખૂબ જ મહત્વ છે. કહેવાય છે કે કેળના વૃક્ષમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુનો વાસ છે. આથી માગશર મહિનામાં નિત્ય કેળના વૃક્ષની પૂજા કરવી. જો નિત્ય ન થઈ શકે તો માગશર મહિનાના દર ગુરુવારે કેળના વૃક્ષની પૂજા કરવી જોઈએ. આમ કેળના વૃક્ષની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. કેળમાં સાક્ષાત ભગવાન બૃહસ્પતિ વાસ કરે છે, જે ભગવાન વિષ્ણુનો જ અંશ કહેવામાં આવે છે. આથી માગશર મહિનામાં નિત્ય કેળના વૃક્ષની પૂજા કરવી. આ મહિનામાં સૂર્ય પૂજા કરવાનું પણ વિશેષ મહત્વ છે. નિત્ય સૂર્ય પૂજા કરવાથી તન અને મનના રોગ દૂર થાય છે. આથી આ મહિનામાં પ્રાતઃકાળે વહેલા ઉઠી જવું, સ્નાન કાર્યથી પરવારી સૂર્યને જળ ચઢાવવું. આમ કરવાથી ધર્મ લાભ સાથે શારીરિક લાભ પ્રાપ્ત થશે. સૂર્યને જળ ચઢાવવાથી મન શાંત થાય છે, આળસ દૂર થાય છે, આંખોની રોશની વધે છે. ત્રાંબાના લોટામાં જળ ભરી જળમાં ચોખા નાખી સૂર્યને અધર્ય આપવું. અધર્ય આપતી વખતે સૂર્યનો મંત્ર ઓમ સૂર્યાય નમઃ આ મંત્રનો જપ કરવાથી સૂર્યદેવની કૃપા પ્રાપ્ત થશે. ભવિષ્ય પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના પુત્ર સાંબને સૂર્ય પૂજાનું મહત્વ કહ્યું હતું અને કહ્યું હતું કે સૂર્ય એકમાત્ર પૃથ્વી પરના પ્રત્યક્ષ દેવતા છે. શ્રદ્ધા ભક્તિથી તેની પૂજા કરવાથી બધી જ મનોકામના પૂર્ણ થાય છે. સૂર્યની પૂજાના પ્રભાવથી જ મને દિવ્ય જ્ઞાનની પ્રાપ્તિ થઈ છે. આથી આ મહિનામાં પ્રાતઃકાળે વહેલા ઉઠી સ્નાન કાર્યથી પરવારી સૂર્ય પૂજા કરવી. સૂર્ય પૂજા કરવાથી તન અને મનના રોગ દૂર થાય છે, ચામડીના રોગ દૂર થાય છે, હાડકાં મજબૂત બને છે.
શરીરમાં જો કેલ્શિયમની કમી હોય તો તે દૂર થાય છે. મિત્રો, આ મહિનામાં ઠંડી પડતી હોય છે. આથી આ મહિનામાં ઘી, ખજૂર, સૂકા મેવા, ઋતુના ફળ, શેકેલા ચણા, શેરડી વગેરેનું સેવન કરવાથી શરીરમાં ગરમી જળવાઈ રહે છે, હાડકાં મજબૂત બને છે, આખું વર્ષ શરીર નિરોગી રહે છે. આ મહિનો એ ભગવાન શ્રી કૃષ્ણનો અતિ પ્રિય મહિનો છે. આથી આ મહિનામાં ભગવાન શ્રી કૃષ્ણના કોઈ પણ સ્વરૂપ અથવા તો ભગવાનનું બાળ સ્વરૂપ એવા લડ્ડુ ગોપાલની પૂજા કરવી. નિત્ય ભગવાનને તલના લાડુ, સિંગના લાડુ, સિંગની ચીકી, દૂધ, દહીં, માખણ, ઘીની મીઠાઈ વગેરેનું નૈવેદ્ય ધરાવવું. તેમાં તુલસી પત્ર અવશ્ય મૂકવા, કારણ કે ભગવાનને તુલસી અતિ પ્રિય છે. તુલસી પત્ર વગર ભગવાન ભોગ સ્વીકાર નથી કરતા. જો પૂજાપાઠ ન થઈ શકે તો ઘરના કામકાજ કરતાં કરતાં ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જપ કરવો. જેને પૂજાપાઠ મંત્ર જપ કરવાનો સમય નથી તો તેમણે ઘરની રોજની ક્રિયા કરતાં કરતાં પણ ભગવાનનું નામ સ્મરણ અવશ્ય કરવું. આમ ભગવાનનું નામ સ્મરણ કરતાં કરતાં પણ પૂજાપાઠ મંત્ર જપ કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. એક ગીતમાં પણ ઉલ્લેખ છે કે કરતા જઈએ ઘરના કામ, લેતા જઈએ હરિનું નામ. આમ ઘરનું કામ કરતાં કરતાં પણ હરિસ્મરણ અવશ્ય કરવું, જેથી પ્રભુ શ્રી હરિ પ્રસન્ન થશે, મનોકામના પૂર્ણ થશે, ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે, મા લક્ષ્મી પ્રસન્ન થશે. કહેવાય છે કે આ મહિનામાં તીર્થ સ્થળના દર્શન જરૂર કરવા જોઈએ. તીર્થ સ્થળના દર્શન કરવાથી માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે. મનમાં જો નકારાત્મક વિચારો આવતા હોય તો તે સમાપ્ત થાય છે. મન ભક્તિમાં લાગેલું રહે છે. કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરવું. સ્નાન કર્યા પછી નદી કિનારે બ્રાહ્મણ અથવા તો જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું જોઈએ. શક્ય હોય તો આ મહિનામાં શ્રી કૃષ્ણના જન્મસ્થળ મથુરાની યાત્રા જરૂર કરવી. મથુરા પાસે ગોકુળ, વૃંદાવન, ગોવર્ધન પર્વતના દર્શન પણ કરવા. યમુના નદીમાં સ્નાન કરવું, જે કરવાથી સુખ અને શાંતિ પ્રાપ્ત થશે. મિત્રો, માગશર મહિનો એટલે પુણ્યનું ભાથું બાંધવાનો મહિનો. આ મહિનામાં જેટલું બને એટલું દાન કરવું, જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ આપવી. ગરીબ બાળકો કે જેની પાસે ઠંડીમાં પહેરવા માટે સ્વેટર નથી તો તેમને સ્વેટર કે ગરમ ધાબળાનું દાન કરવું. ગરીબ ભૂખ્યા બાળકોને ભોજન કરાવવું. ગાયને લીલો ઘાસચારો ખવડાવવો, કીડીને કીડિયારું પૂરવું, કૂતરાને ઘરની બનાવેલી રોટલી ખવડાવવી વગેરે કાર્યો કરવા. તથા માગશર મહિનામાં લગ્નની સિઝન ચાલતી હોય છે તો ગરીબ ઘરની દીકરીઓને યથાશક્તિ જરૂરી ચીજ વસ્તુ ભેટ આપવી. આ દરેક કાર્યો પુણ્યની પ્રાપ્તિ કરાવે છે.
આમ આ મહિનામાં જેટલા બની શકે તેટલા પુણ્ય કરવાથી ભાગ્યના દરવાજા ખુલે છે, ભાગ્યોદય થાય છે.
મિત્રો, માગશર મહિનામાં નિત્ય સવારે ગજેન્દ્ર મોક્ષ, વિષ્ણુ સહસ્ત્રનામ અને શ્રીમદ ભાગવત ગીતાનો પાઠ કરવો જોઈએ, જેમાંથી ગજેન્દ્ર મોક્ષનો પાઠ એ અતિ ફળદાયી છે. દેવામાંથી મુક્તિ આપનાર આ પાઠ પૂરી શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક માત્ર અડધી કલાકનો સમય કાઢીને જરૂર કરવો.
માત્ર 30 દિવસનું જો અનુષ્ઠાન તમે કરશો તો કર્જ અને દેવામાંથી મુક્તિ મળશે. આ મહિનામાં એક વાત ખાસ ધ્યાન રાખવી જોઈએ કે આ મહિનામાં ક્રોધ જરા પણ ન કરવો. ક્રોધ પર હંમેશા કાબૂ રાખવો. ક્રોધ કરવાથી આ મહિનામાં કર્મો કરીને જે પુણ્યનું ભાથું બાંધ્યું હોય તે ક્ષણ માત્રના ક્રોધથી છૂટી જાય છે. આથી આ પવિત્ર એવા માગશર મહિનામાં સ્નાન, દાન, ધ્યાન કરી પુણ્યનું ભાથું બાંધી લેવું જોઈએ. આથી જ આ મહિનાને મહર્ષિ વાલ્મીકીએ આખા વર્ષનું ઘરેણું કહ્યું છે.
મિત્રો, આથી જ પુણ્યનું ભાથું બાંધવા માટે આ મહિનામાં જેટલું બની શકે તેટલું દાન, પુણ્ય, પૂજા પાઠ, મંત્ર જપ કરી લેવા.
તો મિત્રો, આ હતું માગશર મહિનાનું મહાત્મ્ય. આ મહિનામાં કયા કાર્યો કરવા, કયા ઉપાયો કરવા તથા આ મહિનામાં આવતા દરેક તિથિ અને તહેવારોની સંપૂર્ણ માહિતી તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય શ્રી કૃષ્ણ, જય માતા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.